નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ડીવી પરખાણી સ્કૂલમાં વાનગી મેળો યોજાયો, ઓગણપચાસ બાળાઓએ ભાગ લીધો. શ્રી ડીવી પરખાણી પેસેન્ટર શાળા નંબર સાત હળવદમાં તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ વાનગી મેળાનું આયોજન કરવામાં આવ્યું. શાળાની ઓગણપચાસ બાળાઓએ ભાગ લીધો. સત્તર પ્રકારની વાનગીઓ જેમાં દહીંપુરી, સેન્ડવિચ, પાણીપુરી, બટેકા પૌવા, ભૂંગળા બટેકા, લીંબુ શરબત, મસાલા પાપડ, દિલ્હી ચાટ, ચણાચોર, biscuit cake, samosa, mayonnaise sandwich, ભેળ, રગડા ભેળ, દાબેલી, બટેકા ચિપ્સ, ગ્રીન સલાડ જેવી વાનગીઓ બાળકોને જાતે બનાવી વાનગી બનાવવા શું શું જોઈએ, કેવી રીતે બનાવાય, કેવી રીતે વેચાણ કરાય, કેવો સ્ટોલ કરવો જોઈએ વગેરે પ્રકારના પ્રાયોગિક કાર્ય કરી જાત અનુભવ મેળવ્યા. આ તકે વાલીગણ હાજર રહી બાળકોને બનાવેલ વાનગીનો સ્વાદ માણી બાળકોના ચહેરા પર ખૂબ જ હાસ્ય જોવા મળ્યું. Halvad ni olakhના તંત્રી શ્રી સુધાકર સુધાકરભાઈ જાની અને શાળા સ્ટાફ મિત્રોએ વાનગીનો સ્વાદ માણ્યો. સમગ્ર આયોજન શાળાના શિક્ષક શ્રી પંકજભાઈ લકુમ, અશોકભાઈ લખતરિયા, પ્રકાશભાઈ દસાડિયા, મહેશભાઈ માકસણા, રીનાબેન પટેલ, પુષ્પાબેન રાઠોડ સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.